જય માતાજી દરમિયાન સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. અને આજે આપણે નાઈ ફ્રેશ થઈ ગયા છીએ અને જવાનું છે આપણે જામનગર. તો જાશું આપણે બસમાં. તો અત્યારે આપણે બસ સ્ટેશન જઈ રહ્યા છીએ હાલીને, અને હવે બસ આવે ત્યારે આપણે કન્ટિન્યુ કરશું. ફાઇનલી પહોંચી ગયા છે આપણા ગામના બસ સ્ટેશને, પણ હજી બસ આવી નથી. બસ આવે ત્યાર પછી આપણે જવાનું છે, તો થોડીક વાર વાટ જોવી પડશે બસની, અથવા તો રિક્ષામાં જશું. મિત્રો, બસને તો આવવામાં વાર છે એટલે આપણે અહીંયા ટેકાવી દીધી છે અને બસ આવે ત્યારે આપણે નીકળવાનું છે. અને સામે જોઈ લઈએ, બકરા ચરી રહ્યા છે. ફાઇનલી પહોંચી ગયા છે ઘરે અને હવે બસ આવશે. બસ તો આવી નહીં, પણ જવાનું છે રિક્ષામાં. આ છે મિત્રો લાલપુર બાયપાસ પાસે જે બ્રિજ બની રહ્યું છે તે, તેમાં આટલું બધું કામ થઈ ગયું છે, બહુ સારું કામ છે. અને સાથે સાથે સાત રસ્તા ઉપર પણ એક નવો બ્રિજ બની રહ્યો છે. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે જામનગર અને જાશું હવે કોમ્પ્યુટર ક્લાસે. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, તળાવની બહાર જેવું અહીંયા બીજું કંઈક બની રહ્યું છે, વોકિંગ એરિયા છે, એનું કામ ચાલી રહ્યું છે. આ છે સામે તળાવની પાર, અહીંયા કામ ચાલી રહ્યું છે. તો સામે મિત્રો વોકિંગ એરિયાનું કામ ચાલી રહ્યું છે. અહીંયા આટલો બધો કચરો છે અને અહીંયા બાજુમાં જ મંદિર છે, તે છતાં પણ અહીંયા આટલો બધો કચરો છે. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે સિટી આર્કેડ કોમ્પ્લેક્સ ને હવે જાશું ક્લાસમાં. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે કોમ્પ્યુટર ક્લાસ અને આ કંઈક તમે જોઈ શકો છો, આવું પેમ્પલેટ આવું આપણે બનાવી નાખ્યું છે. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 2 અને આપણે આજનું વર્ક કમ્પ્લીટ કરી નાખ્યું છે. પેમ્પલેટ બનાવી લીધા છે અને પીસી રિફ્રેશ કરી અને આપણે ઘરે જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, સિટી આર્કેડ કોમ્પ્લેક્સમાં આપણે કોમ્પ્યુટર ક્લાસે આપણું વર્ક કમ્પ્લીટ કરીને હવે જવાનું છે આપણે એસટી બસ સ્ટેશન સાત રસ્તા, અને ત્યાંથી આપણે ગામ જવાની બસ પકડશું અને પછી જશું ઘરે. તો ચાલો કન્ટિન્યુ. સામે જે બ્રિજ બની રહ્યો છે સાત રસ્તા પાસેનો, એનો જ એક ભાગ છે. ફાઇનલી મિત્રો, જામનગરમાંથી આપણે ફરતા ફરતા પહોંચી ગયા છે આપણી ફેવરેટ જગ્યા એટલે કે મહારાણા પ્રતાપ સર્કલ પાસે.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે એસટી બસ સ્ટેશન અને આવી ગયા છીએ ફ્રૂટ સલાડ પીવા માટે. તો ચાલો મિત્રો, આવી ગયો છે આપણો ફ્રૂટ સલાડ. તો આપણે ફ્રૂટ સલાડ પી લઈ પછી આપણે બસ સ્ટેશન બાજુ નીકળવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ આપણે એસટી બસ સ્ટેશને.
ઘટી ગયા છે, ચિંતા ના કરો.
આ છે મિત્રો નવું બસ સ્ટેશન જે ટેમ્પરરી બન્યું છે.
કે કામમાં
સામે એસટી બસ સ્ટેશનનું પાર્કિંગ છે.
અને જરૂરી ઇલેક્ટ્રોલાઇટ્સ ત્યારે આપે તાજગી. ઇલેક્ટ્રોલ.
આજુબાજુ બધા પ્લેટફોર્મ છે અને સામે રોડ છે.
રેડી ટુ ડ્રિંક પેકમાં ઉપલબ્ધ. હવે મળશે
પ્રદર્શન ગ્રાઉન્ડનો મેળો જ્યાં થતો એ ગ્રાઉન્ડ સામે છે.
મેંગો, શિકંજી લાઈમ, લીચી બસ, બ્લેક કરંટ બ્લાસ્ટ અને પીના કોલાડા પંચ.
આપણે ગામ જવાની બસ આવશે પ્લેટફોર્મ નંબર 7 ઉપર.
મોબાઈલ ફોન અને કિંમતી ચીજ વસ્તુની
સામે નાની મોટી દુકાનો છે ને સામે બસ ઊભી છે અને અહીંયાથી બસ આ પ્લેટફોર્મ ઉપર આવે ત્યાંથી ને પેસેન્જરને બધું ચડે છે. અને અહીંયા પ્લેટફોર્મ નંબર 1થી 8 છે, આપણો પ્લેટફોર્મ નંબર છે 7. અહીંયા નાસ્તાની હોટલ છે જમવા માટેની. ફાઇનલ મિત્રો, બસ આવી ગઈ છે આપણી. ફાઇનલી આવી ગઈ છે બસમાં, લઈ લીધી છે પાછળની સીટ. ફાઇનલી મિત્રો, લઈ લીધી છે આપણે ટિકિટને થઈ ગઈ છે બસ આપણે ચાલુ અને આઈડિયા માસ્ટર હમણાં ટિકિટ લીધી છે. આ છે મિત્રો જામનગરનું જૂનું બસ સ્ટેશન. અહીંયા નવું બસ સ્ટેશન બની રહ્યું છે, એટલા માટે ટેમ્પરરી બસ સ્ટેશન હાલમાં પ્રદર્શન ગ્રાઉન્ડમાં બનાવેલ છે અને અહીંયા પણ નવું બસ સ્ટેશન બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણા ગામના બસ સ્ટેશને અને અહીંયા કણે આપણે દવાખાનું બની રહ્યું છે અને હવે આપણે જવાનું છે ઘરે.